પશુપાલક મિત્રો, આ વિડીયોમાં બતાવ્યા મુજબ આ પાડીને જબરજસ્ત સણકી આવે છે બે પગે. તો જનરલી કેવું હોય છે કે પશુ માલિક એવું વિચારતા હોય કે આ સણકીનું ઓપરેશન કોઈ મોટું ઓપરેશન હશે, પરંતુ આ જેમ આ વિડીયોમાં બતાવે છે આટલી પકડાય છતાં જુઓ, આ ઓપરેશન કર્યા પછી કેવી ફર્સ્ટ ક્લાસ ચાલી શકે છે. એટલે ઓપરેશનમાં કોઈ રિસ્ક નથી હોતું અને આ ઊભો ઊભું ઓપરેશન થાય છે અને વેદના રહિત ઓપરેશન છે. એથી પશુ માલિકને ઘણી વખત કેવું થાય છે, આ લોકો ગભરાતા હોય કે દૂધ ઘટી જશે, કોઈ આંચળની નસ જતી રહેશે, પરંતુ આવું કંઈ આ ઓપરેશનથી થતું નથી. જેમ હાલ હું બતાવી રહ્યો છું તમને, આ રીતનું એકદમ ઊભા ઊભા અને એકદમ મસ્ત ઓપરેશન થઈ જાય છે. એમાં જુઓ, વેદના બી જરા બી નહીં થતી અને હાલ સણકી નીકળી ગઈ છે, નહીંતર પહેલાં ચાલી બી નથી શકતી. એટલે જેટલું ઓપરેશન સત્વરે કરાવીએ એટલું ઓપરેશનનું રિસ્ક પણ નથી હોતું અને ઓપરેશન ન કરાવીએ તો ઘણીવાર લાંબા પગ થવાના કારણે ક્યારેક ફ્રેક્ચર પણ જોવા ફ્રેક્ચરના કેસો બી જોવા મળતા હોય છે. આથી પશુ માલિકે આટલી બધી વધારે પડતી સણકી આવતી હોય તો સમયસર એને કઢાઈ નાખવી જોઈએ અને એ કોઈ પણ અવસ્થામાં નીકળી શકે, ગાભણ હોય, ઠાલી હોય, ગમે તે.